હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બાપુ,
હા
આત્મા, પરમાત્મા અને સુરતા, આ ત્રણમાં શું ફેર છે એ સમજાવવાનું.
હા, સુરતા, આત્મા અને પરમાત્મા ત્રણેયમાં શું ફરક?
હા,
તો ધ્યાનપૂર્વક તમે સાંભળતા રહેજો, બરાબર?
ભલે ભલે
છેલ્લે સુધી કંઈ બોલશો નહીં.
ભલે.
આત્મા, પરમાત્મા અને સુરતામાં શું ફરક, બરાબર? હવે હવે પહેલાં આપણે સુરતા વિશે વાત કરીએ, બરાબર? સુરતા નવ પ્રકારની છે. એમાં બે ચાર ઓડિયોમાં હું બોલેલો છું. આઠમી સુરતા એ સ્વયં આત્મ જ્ઞાનરૂપી સુરતા છે અને નવમી જે સુરતા છે તે પરમાત્મ જ્ઞાનરૂપી સુરતા છે, બરાબર? તો હવે આમ પહેલી તો સુરતા ઈચ્છાને પણ કહેવાય. જ્યાં ત્યાં ઈચ્છા, આશા, અપેક્ષામાં આ મનરૂપી સુરતા દોડતી હોય કે મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું ઢીકણું લોકડું એક્સ વાય ઝેડ, જે જે પ્રકારની ઈચ્છાઓના તરંગો ઉઠે છે એના મનમાંથી, એને સમેટી લેવું પડે છે. સવાદાસ બાપુ કહે છે ને, જો કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ પરમાત્મા ભેટે, બરાબર? તો હવે સુરતા સુઘડ સમેટે, સુઘડનો એક અર્થ તો થાય સુ એટલે સત્યના ઘડ એટલે સારી રીતે ઘડી લેવાની એને. તો સમેટવાનું કીધું છે તો બધી બાજુ ફેલાયેલી હોય તો જે સમેટી શકાય ને, ફેલાયેલી વસ્તુને આપણે સમેટી લેવાય, સમેટી એટલે ભેગું કરી લેવું. તો જે વેર વિખેર હોય, વેર વિખેર ચારેય બાજુ પથરાયેલું હોય એને ભેગું કરવાનું હોય, સમેટવું એટલે ભેગું કરવું વિખરાયેલી વસ્તુને. તો વિખરાયેલું કોણ છે? હે, જો કોઈ સુરતા સુઘડ સમેટે, મતલબ એ સુરતાને ચારે બાજુથી સમેટી લેવાની.
તો એ સુરતા વેર વિખેર છે. હવે આત્મરૂપી જે સુરતા છે, જ્ઞાનરૂપી જે સુરતા છે, હે, એ આત્મરૂપી સુરતા તો શરીરની અંદર છે, એ ક્યાં ક્યાં વેર વિખેર વિખરાયેલી છે? તો કઈ સુરતાને સમેટવાનું કહે છે? પહેલાં તો ઈચ્છા, આશા, અપેક્ષા રૂપી સુરતાને સમેટી લ્યો અને એને મનરૂપી સુરતાની અંદર ભેગી કરી દો, બધું ભેગું કરી લ્યો. પછી મનરૂપી જે સુરતા છે એ ચારેય બાજુ જ્યાં ત્યાં ભટકતી ફરે છે, સંકલ્પો વિકલ્પોમાં, તરંગોમાં, મનના આવેશોમાં, આવેગોમાં, હે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હું હું મેં મેં, માન, મોટા, અહંકાર, બડાઈ, આ બધી બાજુએથી આ મનરૂપી સુરતાને સંકેલ સમેટી લ્યો, સંકેલી લ્યો. તો હવે સમેટીને લગાડવી ક્યાં ભાઈ? એને સમેટીને ક્યાંક જોડવી જ પડશે ને. હે, જેવી રીતે પાંચ કર્મ ઇન્દ્રિયો છે, બરાબર? હાથ, પગ, લિંગ, ગુદ્દા અને વાણી. આ પાંચ કર્મેન્દ્રિયોને ચલાવનાર જે છે તે ચેતન મન છે. આ ચેતન મન, તો ચેતન મનની પાંચ કર્મે ઇન્દ્રિયો જે છે તેને સંકેલી લ્યો અવચેતન મનની અંદર, બરાબર? હવે અવચેતન મન જે છે તેની અંદર પાંચ જ્ઞાને ઇન્દ્રિયો છે, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ને કરણ. આત્મામાંથી કરણ પ્રગટ થયું, જેને આપણે અંતકરણ કહીએ છીએ. અંતકરણને આત્મા કહેવાય છે. તો એ આ બધાનો અંત આવી જાય, એની ઉપર અંત જે છે તે આત્મા છે, અને આત્માની ઉપર જેનો અંત પણ નથી, શરૂઆત પણ નથી, એ પરમાત્મા છે. તો હવે અવચેતન મન એ જે સુરતા છે, જે ચિત્તમાંથી મન, સર્વપ્રથમ તો ચિત્ત પ્રગટ ક્યાંથી થયું? અંતકરણમાંથી. હે, કરણ એટલે ક્રિયા, કરણ એટલે સાંભળવું. એ ક્રિયા શરૂ કોને કરી? આત્માએ. એટલે કરણ એક, કરણરૂપી ક્રિયામાંથી ચિત્ત પ્રગટ થયું બે, ચિત્તમાંથી મન ત્રણ, મનમાંથી બુદ્ધિ ચાર ને બુદ્ધિમાંથી અહંકાર પાંચ. બુદ્ધિમાં પણ અહંકાર આવી જાય, તમે જોજો, ઘણા એને બુદ્ધિનું જ્ઞાન થઈ જાય એટલે બુદ્ધિનો અહંકાર આવી જાય કે અમારે જેવું કોઈ જ્ઞાન નથી, જ્ઞાની નથી. હે, એ બુદ્ધિનો અહંકાર છે ને, બુદ્ધિનું જ્ઞાન છે, એને અનુભવ જ્ઞાન ન કહેવાય.
તો હવે આ મનચિત્ત બુદ્ધિ અહંકારને કરણ, આ જ્ઞાને ઇન્દ્રિયો જે છે, જેમ કે ચિત્ત ચિતવન કરે છે, ચિત્તમાંથી વિષયો ઊભા થાય છે, મન પ્રગટ થયું અવચેતન મન, એને સંકલ્પ વિકલ્પ કર્યું, બુદ્ધિને આપ્યું, બુદ્ધિએ નક્કી કર્યું, બુદ્ધિ પાસેથી અહંકાર પાસે ગયું, એને આચરણમાં મૂક્યું, પ્રગટ ક્યાં થયું સરવાળે બધું એક કરણમાંથી. કરણ એટલે ક્રિયા, ક્રિયા એટલે સાંભળવું, એમાંથી શરૂ થયું ને. હવે એ પાંચે પાંચ જ્ઞાને ઇન્દ્રિયો જેને કહેવાય છે, એક તો શરીરની જ્ઞાન ઇન્દ્રિયો કોને કહેવાય છે? આપણે આંખ, નાક, કાન, હે, ચામડી, બરાબર, અને જીભ, બરાબર, આને પણ જ્ઞાન ઇન્દ્રિય કહેવાય છે. તો હવે એ અંદરની જે જ્ઞાન ઇન્દ્રિયો જે છે પાંચ, એ આત્માએ સંકેલી લીધી, એટલે આત્મ અવસ્થામાં આવી ગયા. આત્મ અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ. આત્મ અવસ્થામાં તો કોઈ બધી વસ્તુ છૂટી ગઈ, પાંચ કર્મેન્દ્રિય છૂટી ગઈ, પાંચ જ્ઞાનેન્દ્રિય છૂટી ગઈ ને. પછી જો સાચા સદગુરુ મળ્યા હોય તો સાચા સદગુરુ કોને કહેવાય? સાચા સદગુરુની અંદર કોઈ વસ્તુ નથી હોતી, હે, કાંઈ નથી હોતું, ખાલી હોય છે. સાચા સદગુરુની અંદર માત્ર એક જ વસ્તુ હોય છે, પ્રેમ. પ્રેમ, પ્રેમ સિવાય બીજું કાંઈ નહીં. એટલે કહે છે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાને કોઈ, પ્રેમ ઈશ્વર પ્રેમ પરમાત્મા. તો પ્રેમ જ છે, પ્રેમ જ છે જગતમાં, બીજું કાંઈ છે જ નહીં. જો સાચા સદગુરુ મળી ગયા હોય આવા, જે ઇન્દ્રિયાતીત છે, ગુણાતીત છે, આત્મ પરમાત્મ શબ્દનો જેને અનુભવ કરી લીધેલો છે, એવા ગુરુ મળે. પણ એવા ગુરુ છે ને જાજા શિષ્યો નથી કરતા, એકથી બે જ કરે. જાજા ચેલિયું ચેલા પણ મૂંડતા નથી. જાજા ચેલિયું ચેલા મૂંડવા એટલે એક ધંધો થયો, સમજી લેજો. પછી એના પૈસા ઉપર જલસો કરવો, ફોર વ્હીલ ગાડીઓ, બંગલા, કરોડોનું બેંક બેલેન્સ, બરાબર. હવે આ ચેતનરૂપી સુરતા જે હતી, ચેતન મનરૂપી સુરતા, એ આ કચરામાં ફસાણી હતી.
એ કચરામાંથી બહાર કાઢવી પડે અને સત્યના માર્ગે ચાલવું ચલાવવી પડે એને. ચેતન મનરૂપી સુરતા. હવે કચરો શું છે? નથી વાણી હીરો ખોવાણો મારો કચરામાં પાંચ પચીસના ઝઘડામાં છે નહીં વાણી. તો હીરો એ જ સોહમરૂપી સુરતા, આત્મરૂપી સુરતા, બરાબર? તો કચરામાં ખોવાણી છે. માનો કે એક ઠેકાણે તમે એક હીરો મૂક્યો અને એની ઉપર રોજ કચરો નાખ્યા રાખે, ઉકરડામાં જ મૂકી દીધો, બરાબર? રોજ કચરો નાખ્યા રાખે. હવે આપણને ખબર છે કે હીરો અહીંયા હતો, નાની ઉપર આપણે કચરો નાખી દીધો. તો હવે હીરો પાછો સાફ ક્યારે થાય, ક્યારે નીકળે પાછો, ચોખ્ખો ક્યારે થાય? બધો કચરો આપણે હટાવી દઈએ ત્યારે હીરો પાછો સાફ થઈ જાય, બરાબર? અને હીરો મળી જાય, હીરા ઉપરથી કચરો બધો હટી ગયો. એમ આત્મને તમે હીરો સમજી લ્યો, એ સુરતાને તમે સાચી સોહમરૂપી સુરતાને હીરો સમજી લ્યો. એની અંદર જે કચરો છે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, હે પાંચ તત્વ પચીસ પ્રકૃતિ ત્રણ ગુણ, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકરણ કેવલ પાંચ શરીર મન માયા, આ બધા જે આવરણો રૂપી કચરો એની ઉપર ચડી ગયો છે, આવરણો સાફ કરી નાખો એટલે હીરો ચોખ્ખો થઈ ગયો. કેટલી વાર હું કહું છું, કચરો સાફ કર્યા વગર વસ્તુ હાથમાં આવે નહીં. એવા બધોય કચરો ભર્યો હોય અને કેવી રીતે આપણે હે આત્મ સ્વરૂપ થવું, કેવી રીતે ત્યાં સુધી પહોંચવું, અસંભવ. એટલા માટે હું અનેક ઓડિયોમાં બોલું છું, સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે ઓર ધૂપ યા ધૂપ મિલે. હે સત્ય ધર્મ. તો પહેલાં તો ચેતનરૂપી મનને સત્યના માર્ગમાં જોડવું પડે છે. ખોટું બિલકુલ કરાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જેવા હોય એવું કહી દેવાય. હું કહી દઉં છું કે નહીં જેવો હોય એવું, કે ભાઈ મારામાં ક્રોધ છે, કહી દઉં છું કે નહીં? હું કોઈનો ગુરુ નથી, કહી દઉં છું કે નહીં? જેવું હોય ને એવું કહી દેવાય, એને સાચો માણસ કહેવાય. બગલો હોવા છતાં એમ કહે કે હું હંસ છું, તો કેવી રીતે માની લેવું ભાઈ? હે મોરની સભામાં કાગડો જો મોરના પીછા લગાડીને આવે, બધી કળા કરી દે એની મોરની, પણ બોલવા જાય ને ત્યારે પકડાઈ જાય, ટીહુક ન થાય, કાકા કા થઈ જાય, એની વાણી ખબર પડી જાય કે આ તો કાગડો છે, બરાબર? તો સવાદાસ બાપુએ કઈ સુરતા સુગડો સમેટવાનું કીધું? પહેલાં ચેતન મન અને અવચેતન મનરૂપી બે ભટકતી જે સુરતાઓ છે એને સમેટી લેવાનું કીધું છે ને આત્માની અંદર સ્થિર કરી દેવાનું કીધું છે. પછી આ ભટકતીઓ જે સુરતા છે એ આત્માની અંદર સ્થિર થઈ ગઈ.
તો ક્યાં આવી ગયા આપણે? આત્મ અવસ્થાની અંદર. તો આત્મ અવસ્થા જે છે એ જ સાચી સુરતા છે, એ જ સોહમ શબ્દ છે. હું કેટલા ઓડિયો બે વર્ષથી બોલતો આવું છું કે આત્મા એક શબ્દ છે. બે વર્ષ પહેલાં એક વાણી, બે ત્રણ વાણી હું બોલ્યો છું, આત્મા પણ એક શબ્દ છે. કીધેલું છે કે નહીં? ડિક્શનરીમાં જાજો બધી ચેનલોમાં, એટલે તમને મળી આવશે ઘણી જગ્યાએ. તો આ જે ભટકતી જે સુરતાઓ હતી એ બધી સમેટી લીધી, બરાબર? અને તમે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધું. હવે આત્માની જે સુરતા છે એ આત્મ જ્ઞાન, જ્ઞાન છે ને આત્માની સુરતા છે. જ્ઞાન દ્રષ્ટિ, જ્ઞાન દ્રષ્ટિ મતલબ આંખ, એ આત્માની આંખ છે જ્ઞાન દ્રષ્ટિ. જ્ઞાન દ્રષ્ટિ એ જ આત્માની આંખ. પછી આ જ્ઞાન દ્રષ્ટિ છે એ આત્માની આંખ દ્વારા, જ્ઞાન દ્રષ્ટિ દ્વારા પરમાત્મ રૂપી શબ્દ તરફ એક આત્મ દ્રષ્ટિ, આત્માની જ્ઞાનરૂપી સુરતા પરમાત્મા રૂપી શબ્દ તરફ ઉઠે છે. શું ઉઠે છે? આત્મ જ્ઞાનની સુરતા, આત્મ જ્ઞાન, જ્ઞાનરૂપી હે દ્રષ્ટિ, જ્ઞાન દ્રષ્ટિ જેને આપણે કહીએ છીએ. હે જ્ઞાન એટલે સંપૂર્ણ જાણકારી, દ્રષ્ટિ એટલે તેની આંખ. ઘણીવાર હું કહું છું ત્રીજી આંખ, એ જ જ્ઞાન દ્રષ્ટિ. એ પછી જ્ઞાન દ્રષ્ટિ દ્વારા તમે પરમાત્મ તરફ ઉઠાવો, કારણ કે નીચે જે સુરતા ફસાઈ ગઈ હતી, હલવાઈ ગઈ હતી ચેતન મનમાં, માયામાં, અવચેતન મનમાં, કર્મેન્દ્રિયોમાં, જ્ઞાનેન્દ્રિયોમાં, ત્યાંથી એ આત્મ સ્વરૂપમાં આવીને પછી એ સુરતા ઉલટી થઈ. માયામાંથી સુરતા હટી અને ઉલટી થઈ ગઈ. ઉલટી થઈ પછી એ પરમાત્મા રૂપી શબ્દ તરફ એ સુરતા લાગી. ખ્યાલ આવ્યો ને કોને મેં સુરતા કીધી છે? આત્મની જ્ઞાન દ્રષ્ટિ એ સુરતા છે, એ પરમાત્મ રૂપી શબ્દ તરફ લાગી. પછી જ્ઞાન દ્રષ્ટિ દ્વારા, ત્રીજી આંખ દ્વારા, એ જ્ઞાનની આંખ દ્વારા એને એ પરમાત્મના શબ્દને સાંભળ્યો એ સુરતા દ્વારા. પછી પરમાત્મ રૂપી જે શબ્દ વાગી ગાજી રહ્યો છે, એક રસ જે ચાલી રહ્યો છે, એની વચ્ચે આ મકર તાર જે છે, શબ્દ અને સુરતાની આત્માની વચ્ચે, આત્માની સુરતા કહેવાય, સોહમ સુરતા, બરાબર? પરમાત્મ રૂપી શબ્દ અને આત્મરૂપી સોહમ સુરતાની વચ્ચે જે મકર તાર, જેને આપણે કહીએ છીએ કરોળિયાની જેમ તાર, મકર એટલે કરોળિયો, કરોળિયાની જેમ દોરા નીચેથી ઉપર જાય ઉપરથી નીચે આવતો હોય ને, એ તાર ગણવાનો છે, ખાલી દ્રષ્ટાંત છે. બાકી કરોળિયો તો પોતે ઝાડ બાંધે ને પોતાના ઝાડમાં પોતે જ ફસાઈ જતો હોય છે, બરાબર? એટલે ઝાડ બાંધવાના ધંધા ન કરાય, બરાબર? હવે એ જ શબ્દનો તાર છે, એ જ્યાંથી શબ્દ ગાજી રહ્યો છે એ તરફ આત્મજ્ઞાનની દ્રષ્ટિરૂપી સુરતા એ બાજુ વરી, એટલે એ સુરતાની દોરી પકડી, એ શબ્દની દોરી પકડી અને આત્મરૂપી સુરતા ઉપર પહોંચે છે. તો આત્મા અને પરમાત્માની વચ્ચે આ જ્ઞાનરૂપી દ્રષ્ટિ છે, સુરતા જ્ઞાન, આત્માની જ્ઞાન દ્રષ્ટિ છે, આત્માની આંખ છે, જ્ઞાન દ્રષ્ટિ હો. બાકી આત્માને કોઈ આંખું બાખું નથી એવું ન સમજી લેતા, બરાબર? તો હવે સુરતા આ વિશે આપણે કીધું. પછી આત્મા એવું શું છે? આત્મા કોઈએ જોયો છે? એનું તો કોઈ રંગરૂપ રેખ છે નહીં. એ અનુભવ કર્યો છે તો આત્માનો અનુભવ કોણ કરે? શું મનચિત બુદ્ધિ અહંકાર દ્વારા થાય? શું શરીર દ્વારા થાય? કદાપી ન થાય. તમામ જગ્યાએથી આ ભટકતી જે સુરતાઓ છે, ઈચ્છારૂપી સુરતા અને ચેતન મનરૂપી સુરતા અને અવચેતન મનરૂપી સુરતા, એ બધું સમે સમેટી લ્યો ને, હે, એટલે તમે આત્મ સ્વરૂપ થઈ ગયા. આ બધું સમેટી લ્યો અને સમેટીને ફેંકી દો, કચરો કાઢ નાખો બહાર, એટલે તમે ચોખ્ખા થઈ ગયા, આત્મ સ્વરૂપ બની ગયા, બરાબર? તો આત્મા એવું છે શું? કારણ કે આ બધું કાઢો ને ત્યારે ખબર પડે, પણ આમાં બધે ફસાયેલી છે જ્યાં સુધી આત્માની સુરતા. આત્માની સુરતા કીધું ને મેં તમને, એ સુરતા જે જ્ઞાનરૂપી સુરતા, આત્માની આત્માની દ્રષ્ટિ જે આંખરૂપી જ્ઞાનરૂપી દ્રષ્ટિ આ બધા વિષય ફસાયેલી, ત્યાંથી હટાવી લ્યો, એ બધેમાંથી હટાવીને ઉપર તરફ જવા દો પરમાત્મા તરફ. પણ સાચા ગુરુ મળ્યા હોય ને તો જ આ ખબર પડે, એ સિવાય અસંભવ, બરાબર? હવે જેવી રીતે માનો કે આપણે કોઈ પણ કાર્યક્રમ હોય અને આપણે કેમેરામેનને બોલાવીએ, એટલે કેમેરો લઈને આવે ને બધી, જેમ કે લગ્ન પ્રસંગ હોય, અન્ય પ્રસંગ હોય, એનું શૂટિંગ કરતો હોય, બરાબર? તો શૂટિંગ કોના જરીએ કરે છે? કેમેરામાંથી એક ફોક્સ પડતો હોય, લાઇટિંગ, એમાં શૂટિંગ થઈ રહ્યું હોય છે.
હવે એ શૂટિંગ કરનારું કોણ છે? શૂટિંગ શેમાં થઈ રહ્યું છે? શૂટિંગ કરનારું કોણ છે? શેના જરીએ શૂટિંગ થઈ રહ્યું છે? તો જે લાઇટિંગ પડી રહી છે, જે ચિત્ર પડી રહ્યા છે, એ ચિત્રને કેચઅપ કરનારું જે છે, હે કેચઅપ જે કરનારું છે ને, એ જ આ ચેતન મનરૂપી સુરતા છે. પછી એ બધું શૂટિંગ એ કેમેરામાં જમા થઈ રહ્યું છે, એ કયો છે? એ અવચેતન મન ચિત્તની અંદર જમા થઈ રહ્યું છે, બરાબર? તો ચિત્તને ચલાવનારું કોણ છે? એ આત્મા છે. જે રીતે લાઇટનો ફોક્સ પડી રહ્યો છે, હે, એને તમે ચેતન મન સમજો, અને જે બધું રેકોર્ડિંગ કે શૂટિંગ જેમાં કેચઅપ થઈ રહ્યું છે, બધા ચિત્રો, એ અવચેતન મન સમજી લ્યો. અને એ કેમેરામેન જે છે, કેમેરાને ચલાવનારો જે છે, તેને જ આત્મા સમજી લ્યો, બરાબર? આ પણ વાત કરી છે કે જેમ એક ટોર્ચ હોય, બેટરી હોય, બેટરીનો પ્રકાશ ક્યાંય જાય તો પ્રકાશ એને તમે ચેતન મનરૂપી સુરતા સમજી લ્યો. પછી પ્રકાશ જ્યાંથી આવી રહ્યો છે બેટરીમાંથી, એને અવચેતન મન સમજી લ્યો, બેટરીવાળાને તમે આત્મા સમજી લ્યો. અલગ અલગ પ્રકારના ઘણા ઉદાહરણો આપેલા છે, બરાબર? પછી હવે માનો કે તમે ભારત દેશમાં છો અને તમે અમેરિકા ન્યૂ જર્સી ગયેલા છો, બરાબર? તો જ્યાં જ્યાં તમે ગયેલા હોય ત્યાં તમારી આ અવચેતન મનરૂપી સુરતા પહોંચી જાય, ચેતન મનરૂપી સુરતા ન પહોંચે ત્યાં. કારણ કે ચેતન મનરૂપી સુરતાની તો શું કર્મેન્દ્રિયો છે, અને અવચેતન મનરૂપી સુરતાની જ્ઞાન ઇન્દ્રિયો હોતો હોય છે. એટલે તમારો સંકલ્પ ત્યાં પહોંચી જાય. કોણ પહોંચી જાય? સંકલ્પ. હવે આપણે ભારત દેશમાં છે અને અમેરિકા ન્યૂ જર્સી પહોંચી ગયા તો કે આપણી સુરતા ત્યાં પહોંચી ગઈ. કોઈ દી સુરતા ન પહોંચે, આત્મરૂપી સુરતા ન પહોંચે. આત્મરૂપી સુરતા ત્યાં પહોંચે ને તો આપણા દેહને બહાર દેવો પડે, શરીરને બહાર દેવો પડે, મરી જઈએ આપણે, ડેડ થઈ જઈએ. હે, પણ ત્યાં અવચેતન મનરૂપી સુરતા પહોંચે છે. પણ જ્યાં જ્યાં અવચેતન મનરૂપી સુરતા ગઈ હોય ત્યાં ત્યાં ચિત્તમાં જમા થઈ ગયું હોય, પછી ચિત્તનું ઢાંકણું ખુલે એટલે એ દ્રશ્ય સામું ઉપસ્થિત થાય તમારી દ્રષ્ટિ સમક્ષ અવચેતન મનની, બરાબર? પણ આત્મરૂપી જે સુરતા છે એ ક્યાં આવતી જતી નથી, શરીરની અંદર જ છે. પછી આત્મથી ઉપર પરમાત્મ છે.
આત્મા અલગ છે, પરમાત્મા અલગ છે. પરમાત્મા એક છે, આત્મા અનેક છે. પછી આત્મજ્ઞાન દ્રષ્ટિ તમને થઈ જાય. આપણે કહીએ છીએ ને આત્મજ્ઞાન, આત્મ પ્લસ જ્ઞાન. તો આત્મા એવું શું ને જ્ઞાન એવું શું? તો જ્ઞાન એવું જાણકાર, તો જાણનારો કોણ? કે ભાઈ આત્મા, રાઈટ. તો આત્મા એ જ્ઞાનને જાણ્યું, પકડ્યું, તો એ જ્ઞાન અલગ થઈ ગયું ને. તો હવે જ્ઞાન દ્રષ્ટિ છે આંખ એ પરમાત્માની તરફ જાય. આત્મ અવસ્થામાં આવ્યા પછી જ આપણે પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ છીએ, એ સિવાય અસંભવ છે, બરાબર? તો હવે સુરતા એવું શું એ મેં તમને કીધું, આત્મા એવું શું એ પણ કીધું. પણ તમામ ચારેય બાજુથી તમે જ્યારે સંકેલી લ્યો, ચેતન મનરૂપી સુરતા, અવચેતન મનરૂપી સુરતા, ઈચ્છારૂપી માયારૂપી સુરતા, એ બધું સંકેલી લ્યો અને સ્વયં તમે ઓરિજિનલ સાચી આત્મ સુરતા બની જાઓ. આત્મ સુરતાની અંદરથી પછી એ તમે જ્ઞાનરૂપી સુરતા પ્રગટ થાય અને પછી તમે પરમાત્માને જાણી શકો છો, બરાબર? આ જ રીતે છે. તો સુરતા એવું શું, આત્મા એવું શું અને પરમાત્મા એવું શું, બરાબર? આ સ્ટેપ બાય સ્ટેપ તમને કીધું. પરંતુ આ પ્રેક્ટિકલ કરવું પડે છે, અભ્યાસ કરવો પડે છે. અભ્યાસ કરીને સ્ટેપ બાય સ્ટેપ ક્રમે ક્રમે આગળ વધવું પડે છે. કથણી બકણી ન ચાલે, વાતું ન ચાલે, વાતું એ કાંઈ ન થાય. હે, ગોળ ગોળ કરવાથી મીઠું મોઢું ન થાય, ગોળ ખાવ તો મીઠું મોઢું થાય. તો એવી રીતનું છે આ વાતું, એ કાંઈ થાય નહીં. અનેક ઓડિયોમાં હું બોલ્યો છું. પહેલાં તો સાચા સત્યનિષ્ઠ ગુરુ મળવા પડે ને સાચા સત્યનિષ્ઠ ગુરુ એ માયાના ભૂખ્યા હોતા નથી. પહેલાં એક મેં અનેક ઓડિયો કહું, હજી એ કહું છું, હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશ. જુઓ, ગુરુ શિષ્ય બે હાજર ને પ્રેમની જ્યોત પ્રગટ થાય અંદર, બેની અંદર. બાકી પ્રેમની જ્યોત પ્રગટ ન થાય, માયાની જ્યોત પ્રગટ થાય. ઢોંગી પાખંડી ગુરુ મળે ને તો છ મહિના વર્ષના તમારા પૈસા લૂંટી લૂંટીને જલસા કરતા હોય, એનાથી કાંઈ ન થાય, બરાબર? તો સાચા સદગુરુની તપાસ કરો, સાચા સદગુરુને ગોતો, જેની અંદર વિષય વિકારો નથી, ઈર્ષા નિંદા નથી, વાદ વિવાદ નથી, ખેદ ખોદણી નથી, તારી મારી નથી, નાના મોટું નથી, પક્ષાપક્ષી નથી. એવા ગુરુ મળે ને તો જ મુક્તિ અપાવી શકે આપણને. એ સ્વયં ગુરુ તો મુક્તિ ન અપાવી શકે દેહધારી, પણ દેહધારી ગુરુ છે એ પરમાત્મ રૂપી ગુરુનો રસ્તો બતાવે ને પરમાત્મ ગુરુના રસ્તે તમે ચાલો અને પરમાત્મ રૂપી ગુરુ જ્યારે તમારા પર પ્રસન્ન થઈ જાય, પ્રગટ થઈ જાય, ત્યારે એ તમને મુક્તિ અપાવી શકે. દેહધારી ગુરુ તમને પરમાત્મ સુધીનો રસ્તો બતાવે, ચાલવું આપણે ખુદને પડે, બરાબર? હલો, સમજાઈ ગયું બધું?
હા, સમજાઈ ગયું બધું હો, રેડી.
હા, તો હવે સત્ય સનાતન ધર્મની જય.
જય.